માગસર મહિનાના પ્રથમ ગુરુવારે જ કોઠા પાપડીના મેળામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું. ભરૂચના મહાત્મા ગાંધી રોડ ઉપર આવેલા ભીડભંજન વિસ્તારમાં કોમી એકતાના મેળાનું મહત્વ રહ્યું છે અને માગસર માસના દર ગુરુવારે સૈયદ પીર સુલતાન બાવાની દરગાહ અને તેની સામે જ આવેલા ભીડભંજન હનુમાન મંદિર બંને ધાર્મિક સ્થળો ઉપર કોમી એકતા સ્વરૂપી મેળો યોજાય છે. આ મેળાનો પ્રારંભ થયો છે. સૈયદ પીર સુલતાન બાવાની દરગાહ પણ વર્ષો પુરાણી છે અને મેળામાં આવતા તમામ કોમના લોકો આ દરગાહ ખાતે ઢેબરા સહિતની સામગ્રી ધરાવી મેળામાં કોઠા પાપડીની મજા માણતા હોય છે. કોઠા પાપડીના મેળામાં પ્રથમ દિવસે શ્રદ્ધાળુઓ સપરિવાર ટાઢું જમણ લેવાની સાથે મંદિર તથા દરગાહમાં ઢેબરા, ચણા અને ફૂલ અર્પણ કર્યા હતા.
મારું નામ સૈયદ ઝાકીર મિયા અબ્દુલ્લા મિયા છે. હું આ નવાબ સુલતાન બુરહાનુદ્દીનનો ખાદિમ છું અહીં ભીડભંજન સરકારનો. આ ભરૂચ શહેરની અંદર પાંચબત્તી વિસ્તારમાં ભીડભંજન ભાટી ટોકીસની પાછળ ત્યાં આ દરગાહ અને મંદિર આવેલી છે. આ દર માગસર માસમાં ગુરુવારે મેળો ભરાય છે. આ મેળાને કોઠા પાપડીનો મેળો પણ કહેવાય છે અને અહીં દરગાહ અને મંદિર છે. અહીં સર્વ જ્ઞાતિના લોકો અહીં દર્શનનો લાવો લેવા આવે છે અને અહીં પોતાની માનતા લઈ અને ઢેબરા, ચણા બધાનો પ્રસાદ ધરાવી અને પોતાની અહીં આસ્થાથી માનતા લે છે અને એમની આસ્થા પરિપૂર્ણ પણ થાય છે.
ભીડભંજન હનુમાન મંદિર વિશે જોડાયેલી પ્રાચીન કથા મુજબ વર્ષો પહેલા હનુમાનજી આ વિસ્તારમાં કૂવામાં બિરાજમાન હતા, જે આજે પણ આ સ્થળે હાજર છે. મંદિરના ભોંય તળિયાના ભાગે નાના મોટા સાત હનુમાનજીની પ્રતિમાઓ પણ જોવા મળે છે. અંદાજે 500 વર્ષ પુરાણા મંદિરની ખુલ્લી જગ્યામાં કોઠા પાપડીનો મેળો ભરાય છે. મેળામાં માત્ર કોઠા પાપડી અને ફૂલની લારીઓ ઊભી રહે છે. કોઠા પાપડીના મેળામાં કોઠા લડાવવાનું ચલણ પણ હોય. અહીં આવતા બાળકો, યુવકો, યુવતીઓ સહિત એકબીજા સાથે કોઠા લડાવે છે. કોઠા આળોગવા સાથે શ્રદ્ધાળુઓ પાપડીનો સ્વાદ પણ માણવાનું ચૂકતા નથી અને મેળામાં આવતા શ્રદ્ધાળુઓએ પણ મેળાના મહત્વ અંગે તેમજ શ્રદ્ધા અંગે પોતાની પ્રતિક્રિયાઓ પણ રજૂ કરી હતી.
નામ હિના મહેતા છે અને હું અમેરિકાથી આવું છું, પણ પહેલાં અમે લોકો અહીંયા જ રહેતા હતા ઇન્ડિયામાં અને છેલ્લા 10 વર્ષથી અમેરિકામાં છીએ. પણ જ્યારે પણ અહીં આવીએ ત્યારે માગસર મહિનામાં અવાય એવી રીતે અહીંયા અમે પ્લાન કરીને આવીએ છીએ. ધાર્મિક મહત્ત્વ ઘણું છે અહીંનું અને અમને ઘણા અનુભવ પણ દાદાના થયેલા છે. એ રીતે ધાર્મિક મહત્ત્વ પણ માનીએ છીએ અને શ્રદ્ધા પણ બહુ છે, એટલે અમે લોકો દર વર્ષે દર્શન કરવા આવીએ છીએ.
હું સુરતથી આવું છું અને વર્ષોથી આવું છું. આ હનુમાન દાદા, ભીડભંજન દાદાનું મંદિર છે, હનુમાનજીનું મંદિર છે અને અહીંયા દર માગસર મહિનાના બધા ગુરુવાર ભરવાનું મહત્ત્વ છે અને અહીંયા ગાડી કોઠા પાપડીનો મેળો પણ કહેવામાં આવે છે. અહીંયા આવનાર પહેલાં વર્ષો પહેલાં અહીંયા કોઠા લડાવવાની પ્રવૃત્તિ ચાલતી હતી, ત્યારથી કોઠા પાપડીના મેળાનું અહીંયા નામ પડી ગયું છે અને એનું મહત્ત્વ, અહીંયાના ચમત્કાર ઘણા બધા છે. દક્ષિણ ગુજરાતમાંથી બધેથી લોકો અહીંયા આવતા હોય છે. હું પણ પોતે સુરતથી આવું છું. સુરત, અમદાવાદ, વડોદરા, મુંબઈ બધેથી જ લોકો આવતા હોય છે અહીંયા અને હનુમાન દાદાનો બહુ ચમત્કાર છે. વળી અહીંયા હનુમાન દાદાની સામે જ મુસલમાનની દરગાહ પણ છે, તો હિન્દુ મુસ્લિમ એકતાનું પ્રતીક પણ છે આ જગ્યાનું. અને અહીંયા વર્ષોથી લોકો બહુ શ્રદ્ધાથી અને ગુરુવાર ભરવા આવે છે.
અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે કોઠા પાપડીના મેળામાં મોટી સંખ્યામાં લોકોનું માનવ મેળામણ ઉમટી રહ્યું છે. કોઠા પાપડીના મેળાના પ્રથમ દિવસે પણ મેળામાં આવતા યુવાનો એકબીજા સાથે કોઠું લડાવી ચોખાની પાપડીનો સ્વાદ માણી કોઠા પાપડીના મેળાનો આનંદ લોકોએ માણ્યો હતો. અને સૈયદ પીર સુલતાન બાવાની દરગાહ પણ આસ્થાનું કેન્દ્ર માનવામાં આવે છે.
ઐતિહાસિક ભીડભંજન હનુમાનજી દાદાનું મંદિર છે. આ 400 વર્ષ, 500 વર્ષ જૂનું મંદિર છે. માગસર મહિનાના અંદર ચાર ગુરુવાર અહીંયા મેળા ભરવામાં આવે છે. એ મેળાને કોઠા બાપાનો મેળો કહેવામાં આવે છે. આપ જે હનુમાનજી મહારાજ જોઈ રહ્યા છો એ પાતાળ કૂવામાંથી પ્રગટ્ય હનુમાનજી મહારાજ છે અને આ હનુમાનજી મહારાજ પર આપણે તે જે તેલ ચડાવીએ છીએ એ હનુમાનજી દાદાના પોતાના મસ્તક પર જાય છે, પોતાના ચરણોમાં જાય છે અને સર્વ ભાઈ ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. અને અહીંયા જે ભક્તો જે આવે છે ગુરુવારે, એ લોકો પ્રસાદના રૂપે પાપડ લાવે છે, કોઠો લાવે છે અને ચોખ્ખાજીના ઢેબરા લાવે છે અને સર્વ ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે. તો જય ભીમ હનુમાનજી મહારાજ કી જય, જય સિયારામ.